સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં એકાદશી વ્રત કરવાની આજ્ઞા સર્વે હરિભક્તોને કરી છે અને તે એકાદશીનું વ્રત કેવી રીતે કરવું તેની વિસ્તૃત માહિતી સંપ્રદાયના અન્ય ગ્રંથોમાં આપેલી છે. સામાન્ય રીતે એકાદશીને અગિયારસ પણ કહેવામાં આવે છે. અગિયારસ એટલે અગિયાર રસોનો ત્યાગ. સામાન્ય રીતે એકાદશીને દિવસે અગિયાર રસોનો ત્યાગ કરવાનો હોય છે. ભક્તો, આ અગિયાર રસ એટલે ભોજનના અગિયાર રસ નહીં, પરંતુ આપણા શરીરના પાંચ કર્મેન્દ્રિય અને પાંચ જ્ઞાનેન્દ્રિય તથા મન એમ થઈને જે અગિયાર ઇન્દ્રિયો હોય છે તે અગિયાર ઇન્દ્રિયોના રસોનો ત્યાગ કરી તે અગિયાર ઇન્દ્રિયોને પ્રભુમાં જોડવાની હોય છે. ભક્તો, આ અગિયાર ઇન્દ્રિયોના રસને આપણે થોડું વિગતવાર સમજીશું. ભક્તો, હાથ, પગ, મુખ, ગુદા અને જનનેન્દ્રિય તે પાંચ કર્મેન્દ્રિય છે. આંખ, કાન, જીભ, ત્વચા અને નાક તે પાંચ જ્ઞાનેન્દ્રિય છે. ભક્તો, આ બધી ઇન્દ્રિયોના પોતપોતાના આહાર હોય છે. એકાદશીના દિવસે આ ઇન્દ્રિયોના આહારનો ત્યાગ કરી તેને પ્રભુમાં જોડવાની હોય છે. ભક્તો, આપણે ઉદાહરણ દ્વારા તેને સમજવાનો પ્રયત્ન કરીએ. એકાદશીના દિવસે આંખથી ન જોવા લાયક દ્રશ્ય ન જોવા અને આંખથી એકાદશીના દિવસે ફક્ત પ્રભુના દર્શન કરવા, પ્રભુના વસ્ત્ર અલંકાર, પ્રભુની લીલા, પ્રભુના ચરણ વગેરેના દર્શન કરવા. ભક્તો, નાકથી અયોગ્ય ન સૂંઘવું. એકાદશીના દિવસે નાકથી પ્રભુના પ્રસાદીનો જે હાર હોય તેને સૂંઘવો, પ્રભુએ ચડાવેલું અસ્તર સૂંઘવું. એવી જ રીતે પગથી જ્યાં ન જવાનું હોય તેવી જગ્યાએ એકાદશીના દિવસે ન જવું. એકાદશીના દિવસે પ્રભુની પ્રદક્ષિણા કરવી, પ્રભુના મંદિરે જવું ઇત્યાદિ ક્રિયા કરવી. આમ એકાદશીના દિવસે જો તમે અગિયાર ઇન્દ્રિયોના આહારનો ત્યાગ કરી અગિયાર ઇન્દ્રિયોને ભગવાનમાં જોડશો અને પોતાને બ્રહ્મરૂપ માની પરબ્રહ્મની સેવા કરશો તો થોડા વખત પછી તમને પણ ચમત્કાર જોવા મળશે. અને આ એકાદશી કરવાથી મનવાંછિત ફળની કેવી રીતે પ્રાપ્તિ થાય છે તેનું પણ ભક્તો તમને સમજાશે. કારણ કે ભક્તો, શાસ્ત્રોમાં ક્યારેય પણ ખોટો ઉપદેશ આપેલો હોતો નથી, પરંતુ આપણને સાચી રીત ખબર ન હોવાથી આપણને તેનું ફળ મળતું નથી.
આમ ભક્તો, આજના વિડીયોમાં આપણે જોયું કે એકાદશી વ્રત કરવા છતાં એકાદશી વ્રતનું ફળ કેમ મળતું નથી. ભક્તો, આ વિડીયોમાં બતાવેલા પ્રમાણે જો તમે તમારી અગિયાર ઇન્દ્રિયોના રસને એટલે કે અગિયાર ઇન્દ્રિયોના આહારનો ત્યાગ કરીને તે દરેક અગિયાર ઇન્દ્રિયોને પ્રભુમાં જોડશો તો એકાદશી વ્રતનું ફળ તમને અવશ્ય મળશે, મળશે અને મળશે જ. ભક્તો, આજનો વિડીયો બસ અમે અહીં સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામી.